સેવન્થ ડે સ્કૂલ ઓફલાઈન શરૂ કરવા રજૂઆત થઈ છે. સ્કૂલ ઓફલાઈન શરૂ કરવા માટે વાલીઓએ રજૂઆત કરી. ડીઈઓને વાલીઓએ રજૂઆત કરી છે. ડીઈઓએ ઝડપથી શાળા શરૂ કરવા ખાતરી આપી. વિદ્યાર્થીઓના શિક્ષણને લઈને સરકાર ચિંતિત છે તેવું ડીઈઓનું માનવું છે. ઝડપથી ઓફલાઈન શિક્ષણ શરૂ થશે. વાલીઓની માગણીને ધ્યાનમાં લઈને કામ કરાશે.
આમાં સાહેબે અમને ખૂબ ખૂબ સમર્થન આપ્યા છે અમારી બાતોને અને સહકાર આપ્યા છે અને અમને એશ્યોરન્સ આપ્યા છે કે દિન છ દિવસની અંદર દસમા, બારમા અને એ આનાથી લગતા એક બે દિવસની અંદર બાકીના ક્લાસો આ સ્ટાર્ટ કરશે અને આમની જે બી પ્રશ્નો સ્કૂલ તરફ છે આ સાઈડમાં મૂકીને જોડે ચાલશે.
ખૂબ સરળતાથી, પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું. અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે. સરકાર પણ ઈચ્છે છે કે પ્રત્યક્ષ શિક્ષણ ઝડપથી શરૂ થાય, પરંતુ સરકારની પ્રાથમિકતા એ બાળકોની સલામતી પણ છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ મેટર પેન્ડિંગ છે અને નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે ઓફલાઈન શિક્ષણમાં માટે ચિંતા વ્યક્ત કરી છે, તો એ દિશામાં અમે આગળ જ વધી રહ્યા છીએ. પણ શાળા દ્વારા સલામતીના પગલાં સ્વરૂપે જેમ કે સિક્યુરિટી એજન્સી બદલવામાં આવી છે, તો હજુ સુધી બદલાયેલી છે કેમ? હજુ તો ગઈકાલે જ એમણે અહીંયા આપ્યું છે. શાળામાં હજુ કાચ જે છે, જે તોડફોડ થઈ હતી તે હજુ રિપેર કરાવ્યા નથી. તો એકાદ બે દિવસોમાં અમે આ બધી બાબતો જે છે એ જોઈ લઈશું અને વિદ્યાર્થીઓના હિતમાં ચોક્કસ સરકાર પણ એ દિશામાં વિચારી રહી છે. પોલીસનો અમે અભિપ્રાય માગ્યો છે. કાયદો અને વ્યવસ્થા માટે કોઈ પોલીસનો અભિપ્રાય અગત્યનો હોય છે, તો તેને ધ્યાને લઈ અમે સત્વરે વાલીઓની જે માગણી છે અને જે એમની લાગણી છે એ પ્રકારે એને વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરીશું. સરકારમાં પણ અમે આ સાદર કરીશું.
લીધાને દસ દિવસ થવા છતાં મુશ્કેલી ઓછું થવાનું નામ નથી લેતી. વરસાદી પાણી હજુ પણ કેટલાય વિસ્તારોમાં ભરાયેલા છે. રાધનપુર શહેરના ભાભર ચોકડી નજીક આવેલ નર્સરી બાગ વિસ્તારના જ્યાં જુઓ ત્યાં પચાસ જેટલા એવા ઘરો છે જ્યાં વરસાદી પાણી હજુ ભરાયેલા છે. રહીશો ભરાયેલા પાણીની સમસ્યા સામે સંઘર્ષ કરી રહ્યા છે. જ્યાં મુખ્ય માર્ગ પર કમર સુધી પાણી ભરાઈ રહેતા ત્યાંથી વૃદ્ધો અને બાળકોને પસાર થવા મજબૂર થવું પડે છે. રહીશો દ્વારા પ્લાસ્ટિકના પીપળાની હોડી બનાવીને તેના પર વૃદ્ધો અને બાળકોને બેસાડીને માર્ગ પસાર કરાવી રહ્યા છે. છતાંય રાધનપુર પાલિકાના તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા કરાઈ રહી નથી.
જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે એકી પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે.
અમારે નગરપાલિકામાં અમે કેદવાના કેરા છીએ, દસ દાડાનું પાણી અમારા ઘરમાં આવી ગયું છે.
જ્યાં પાણીનો નિકાલ થાય ત્યાં કરવો પડે સાહેબ, અમારું કંઈક તો અરજ સાંભળો.
અમારા ઘરમાં પાણી બહુ ભરાઈ ગયું છે, કોઈ સરકાર સાંભળતું નથી. નગરપાલિકા અમે રાડ કરીને જઈએ છીએ તોય કોઈ નથી સાંભળતું. અમારા નાના નાના છોકરા હે, મારે છ છોકરીઓ નાની છે, બીજો એક છોકરો છે, સાત છોકરા હે. અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી સાંભળતા. તે સરકાર કોઈ અમારી સહાયતા કરો.
રાધનપુરની અંદરમાં નરસલી બાગ, બાબોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર? એમાં અત્યારે બે ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર? અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા, અને અમારી સાથ સાકર કોઈ આપતા નથી, બરાબર? તે અમારી એક સાથ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈ કંઈક તપાસ કરો કે આ કેટલે પાણીમાં બેઠા છીએ, બરાબર? ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જઈએ છીએ તો કોઈ સાંભળતા નથી.
મહત્વપૂર્ણ ખબરથી સુરતમાં ભારે વરસાદના અહેવાલ છે. ધોધમાર વરસાદને પગલે સર્વિસ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. ઉધના ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો ઘેરાવ થયો. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. અનેક વાહનો બંધ પડી જતા વાહન ચાલકોને હાલાકી. આ તસવીરો જોઈ શકો છો, સુરતથી આવી રહી છે. ઉધના ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો ભરાવો થયો છે. સુરતમાં મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી રહી છે. હવામાન વિભાગની પણ આગાહી છે કે હવે ત્રણ દિવસ સુધી વરસાદની સંભાવના રહેશે. ખાસ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. સુરતમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો અને બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ઉધના ત્રણ રસ્તાથી જે તસવીરો આવી રહી છે, તમે જોઈ શકો છો કે મુખ્ય રસ્તા અને આજુબાજુના જે સર્વિસ રોડ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને પસાર થવામાં ખૂબ જ હાલાકી પડી રહી છે. અનેક વાહનો બંધ પડી ગયેલા જોવા મળ્યા. તો સુરતમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયાની સ્થિતિ સામે આવી રહી છે. ધમાકેદાર બેટિંગ મેઘરાજાની જોવા મળી રહી છે. અડાજણ, અઠવા, રાંદેર, ડુમસ, વરાછા, ઉધના વિસ્તારમાં વરસાદ. ધીમી ધારે શરૂ થયેલા વરસાદે પોતાની ગતિ વધારી છે. બે અલગ અલગ તસવીરોમાં જોઈ શકાય છે, વરસાદને લઈને લોકોને ગરમીથી પણ રાહત મળી છે, કારણ કે ત્રણ દિવસ જ્યારે વરસાદે વિરામ લીધો હતો ત્યારે બફારાનો માહોલ હતો, ગરમી પણ વધી ગઈ હતી. ત્યારે આજે સુરતમાં જ્યારે વરસાદ શરૂ થયો ત્યારે વાતાવરણમાં હવે ઠંડક ફેલાઈ ગઈ છે, ગરમીથી રાહત મળી છે.